અર્જુનભાઈ મોઢવાડિયાની એક સારી આદત છે, સરકાર સાંભળે કે ન સાંભળે પણ પત્ર ચોક્કસ લખવાનો. પહેલા કોંગ્રેસમાં હતા તો પણ પત્ર લખતા હતા, હવે ભાજપમાં આવી ગયા છે તો પણ પત્ર લખે છે. લોકો માટે, ખેડૂતો માટે અવાજ ઉઠાવવાની જે તેમની આદત છે તે હજુ સુધી ગઈ નથી અને સારી બાબત કહેવાય પણ ખરા, કારણ કે લોકોનો અવાજ બને છે. પણ એ નથી ખબર કે સરકાર એમનું સાંભળે છે કે નહીં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિધિ. પોરબંદરના ધારાસભ્ય Arjun modhwadiya પહેલા કોંગ્રેસમાં હતા અને તેમણે પક્ષ પલટો કરી અને ભાજપમાં આવ્યા. ભાજપે તેમને ચૂંટણી આપી અને લોકસભાની સાથે વિધાનસભાની પેટા ચૂંટણી પણ યોજાઈ અને ફરી એક વખત પોરબંદરના ધારાસભ્ય બન્યા. જ્યારે તેઓ કોંગ્રેસમાં હતા ત્યારે પણ સરકારને ઉઠાડતા હતા, એટલે કે સરકારને ટકોર કરતા હતા કે ઉઠો, આ મેં જે રજૂઆત કરી છે તમારે સાંભળવાની છે અને તેમનું અમલીકરણ કરવાનું છે. પણ કોંગ્રેસમાંથી જ્યારે તેઓ પત્ર લખતા ત્યારે ભાજપ સરકાર સાંભળતી કે નહીં સાંભળતી એ તો અર્જુનભાઈને ખબર જ છે. પણ એમની સાથે હવે જ્યારે ભાજપમાં આવ્યા છે ત્યારે પણ તેઓ સરકારને ટકોર કરે છે, સરકારને જગાડે છે અને કહે છે કે અહીંયા તમારી જરૂર છે, ખેડૂતોને તમારી જરૂર છે, એટલે જાગો અને ખેડૂતોની વહારે આવો. પણ હવે અર્જુનભાઈને એ પણ ખબર પડી ગઈ છે કે કોંગ્રેસમાંથી જે વ્યક્તિ આપણું ના સાંભળતા એ હવે ભાજપમાંથી ક્યાં સાંભળશે? ભલે તેઓ ભાજપમાં આવ્યા, પત્ર લખ્યો, પણ તેમ છતાં તેમનું કોઈ જ સાંભળતું નથી. અને ખાસ આદત તેમની એક પણ છે કે જ્યારે પત્ર લખ્યો હોય એ પછી તેઓ રજૂઆત પણ કરતા હોય છે. લેખિતમાં રજૂઆત કરી એ પછી મૌખિક રજૂઆત પણ કરતા હોય છે. તેમ છતાં કોઈ જ તેમનું સાંભળતું નથી. પૂરની પરિસ્થિતિ આવી ત્યારે પણ તેઓ બોલ્યા હતા, આજે પણ તેઓ બોલ્યા છે. કારણ કે આખા ગુજરાતમાં આપણે જોયું હતું કે ઘણી બધી વખત અતિવૃષ્ટિ આવી અને એ બાદ અચાનક જ ખેડૂતોનો જે પાક છે તે નિષ્ફળ જવા લાગ્યો. પણ ધીમે ધીમે પાક સારી રીતે ઉપજીને બહાર આવ્યો. એ દરમિયાન અત્યારે તડકો પણ પડ્યો. પણ અત્યારે હવે પ્રોબ્લેમ છે લાઇટનો. જે રાત્રે ખેડૂતોને જરૂર હોય છે જેટલા કલાક પાણીની એટલા કલાક પાણી આવે છે, પણ જે તેમને લાઇટ મળે છે, વીજળી મળે છે તે પૂરતા કલાક નથી મળતી. એટલે તેમને હવે ભાજપના જ કનુભાઈ દેસાઈને પત્ર લખ્યો, રજૂઆત કરી છે. ફરી એક વખત કોંગ્રેસની જૂની પદ્ધતિ અપનાવી અને પત્ર લખી નાખ્યો. કનુભાઈ દેસાઈને પત્ર લખવામાં આવ્યો છે. વિષય છે ચોમાસુ પાક બચાવવા ખેતીવાડી કનેક્શનમાં 8ને બદલે 12 કલાક વિના વિઘ્ને વીજ પુરવઠો આપવામાં આવે. જે 8 કલાક વીજળી ખેડૂતોને મળે છે એમની જગ્યા પર 12 કલાક પુરવઠો જે વીજળીનો છે તે કરવામાં આવે, એટલા માટે કે જે ખેડૂતને પાણીની અત્યારે તાતી જરૂરિયાત છે દરમિયાન તેમને પાણી પૂરતા પ્રમાણમાં મળી રહે.
સ્નેહશ્રી કનુભાઈ દેસાઈને પત્ર લખ્યો છે, રજૂઆત કરી છે. ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ખૂબ જ ભારે સારો વરસાદ થતા ખેડૂતોને મગફળી સહિતનો પાક ખૂબ જ સારો થાય તેવી સંભાવના છે. છેલ્લા વરસાદ પછી વરાપ નીકળતા કૃષિ પાકો, ખાસ કરીને મગફળી અને ડાંગરના પાકોમાં પાણી આવવાની જરૂરિયાત અત્યારે ઊભી થઈ છે. આ ઉપરાંત ભારે વરસાદને કારણે પાકના વિકાસ માટે દબાઈ ગયેલ જમીનને છૂટી પાડવા પાણી આપવાની તાકીદે જરૂરિયાત છે. અત્યારે આપણે જાણીએ છીએ કે વરસાદ અત્યારે જતો રહ્યો છે, છેલ્લો રાઉન્ડ બાકી છે, તેમ છતાં અત્યારે પાણીની વધારે તાતી જરૂરિયાત ઊભી થઈ છે. તડકો નીકળી રહ્યો છે, એટલે કે ફરી એક વખત પાક મુરઝાઈ ન જાય, પાકને બચાવવા માટે પાણીની જરૂરિયાત છે. એટલે ખેડૂતોને 12 કલાક વીજળી આપવામાં આવે આવી કનુભાઈ દેસાઈ પાસે માંગ કરવામાં આવી છે અર્જુનભાઈ મોઢવાડિયા તરફથી. એમની સાથે ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં મગફળી તથા મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ડાંગરના પાકમાં એક સાથે કુવા બોરમાં મોટરો ચાલુ થવાથી એક સાથે વીજ ડિમાન્ડ પણ અત્યારે ઊભી થઈ છે, એટલે લાઈનોમાં પણ વિક્ષેપ ઊભો થાય છે. આ વિક્ષેપ ફોલ્ટ નિવારવા આપની સૂચના મુજબ વીજ વિતરણ કંપનીઓએ વધારે ટીમોને પણ કામે લગાડી છે. હજુ પણ વધારાની ટીમો અને વીજ ઉપકરણો પૂરા પાડીને ખેડૂતોને મદદ કરવી જરૂરી છે. ઉપરાંત તાકીદે વીજ પુરવઠો 8 કલાકને બદલે સતત 12 કલાક આપવા માટે જેટકો અને વીજ વિતરણ કંપનીઓને સૂચના આપવા રાજ્યના ખેડૂતો વતી વિનંતી છે. આભાર સર. પ્રતિ કનુભાઈ દેસાઈ. અર્જુનભાઈ મોઢવાડિયાએ પત્ર તો લખી દીધો છે, પણ જ્યારે કોંગ્રેસમાંથી પત્ર લખતા હતા અને અત્યારે પત્ર લખે છે તેમાં ઘણી સામ્યતા આપણને જોવા મળતી હશે. શબ્દો એ હશે, પણ માનવાચક શબ્દો એમના તરફથી હવે બદલાઈ ગયા છે. પહેલા કડક ભાષામાં વિનંતી કરવામાં આવતી હતી કે આ કરવાનું છે, આ થવું જોઈએ. હવે વિનંતી થાય છે તો માનનીય આદરણીય શબ્દોથી થાય છે, કારણ કે ભાજપમાં આવી ગયા છે. ખબર છે કે કોંગ્રેસમાં હતા ત્યારે તો નહોતા જ સાંભળતા, પણ એકવાર ભાજપમાં આવ્યા પછી પણ સાંભળી લે. લેખિતમાં રજૂઆત કરી દીધી છે, પત્ર કનુભાઈ દેસાઈને મોકલી દેવામાં આવ્યો છે. એ પછી મૌખિક રજૂઆત શું થઈ છે તે પણ સાંભળીએ.
ગુજરાતમાં ભારે વરસાદ પડવાથી ગુજરાતની અંદર આજે જે ખેડૂતોએ વાવેતર કરેલું છે એમાં ખૂબ સારો કૃષિ પાક આવવાની સંભાવના ઊભી થઈ છે. પરંતુ વરસાદ થયા પછી આજે એના પછીનો વરસાદ આવવો જોઈએ એમાં ખેંચાયો છે. એને કારણે ખેડૂતોને સિંચાઈ કરવા માટે પાણીની જરૂર પડી છે અને પાણી માટે થઈ અને બોર અને જે કૂવાઓ છે એની મોટરો ચાલુ કરવી પડી છે. પરંતુ અત્યારે જે 8 કલાક વીજળી અપાય છે એ ખેડૂતોને અપૂરતી છે.
ખેડૂતોને આ વખતે ખૂબ સારો પાક ઊભો થવાની સંભાવના છે, ત્યારે એને 8 કલાકની જગ્યાએ 12 કલાક વીજળી અપાય અને એ પણ વિના વિઘ્ને અપાય. જ્યાં ફોલ્ટ સર્જાય ત્યાં તાકીદે જે આપણી વીજ કંપનીઓ છે એ તાકીદે એને રિપેર કરી અને સતત પુરવઠો જળવાઈ રહે એ કરવું જરૂરી છે. આ બાબતે મેં રાજ્યના ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈને રૂબરૂ મળીને પણ વધારે ટીમો આપવાની અને 8 કલાકની જગ્યાએ 12 કલાક વીજળી આપવાની વિનંતી કરેલી છે. માનનીય કૃષિ ઉર્જા મંત્રીશ્રીએ મને આ બાબતે હકારાત્મક જવાબ આપ્યો છે અને ટૂંક સમયમાં ખેડૂતોને મદદ કરવા માટે એ 8 કલાકની જગ્યાએ વીજળી વધારવાનો પણ નિર્ણય કરશે અને એ ઉપરાંત જ્યાં જ્યાં વધારે ફોલ્ટ જે સબડિવિઝનોમાં છે ત્યાં ટીમો આપવાની પણ ખાતરી આપી છે, જેથી જ્યાં કોઈ ફોલ્ટ સર્જાય તો એ ફોલ્ટને રિપેર કરી શકાય.
Arjun મોઢવાડિયાએ તો હવે વિનંતી કરી દીધી છે કનુભાઈ દેસાઈને અને કહેવામાં આવ્યું છે કે આ મારી વાત સાંભળજો, હું ખેડૂત વતી વિનંતી કરું છું. પણ હવે એ જોવાનું છે કે પહેલા પણ કાગળ લખતા, અત્યારે પણ કાગળ લખવામાં આવે છે. જો તમારી કામગીરી પૂરી થતી હોય તો ભાજપમાં રહીને કાગળ લખવાની કોઈ જ જરૂર નથી. તમે મૌખિક રજૂઆત કરી દો, તમારી વિનંતી તમે કરી દો, એટલે આપોઆપ તે સમજાઈ જશે સરકારને અને તેઓ તમારી માંગ છે તે પણ પૂરી કરી દેશે. પણ એક આદત છે ને પત્ર લખવાની એ જતી નથી. સારું છે તમે આદત જાળવીને રાખી છે એટલે તમે પત્ર લખો છો, જેથી કરીને પુરાવો રહે કે તમે આવી રજૂઆત કરી છે. ક્યાંક તમે મૌખિક રજૂઆત કરી હોય અને જતી રહે, આ પત્ર તો સાબિત કરે છે કે તમે ખેડૂતોની વહારે આવ્યા છો, માંગ કરી છે અને ખેડૂતોને જે તકલીફ થઈ રહી છે તેમાં પણ સરકાર થોડું ધ્યાન આપે અને ખેડૂતોને સંભાળી લે. હવે જોવાનું છે કે અર્જુનભાઈ જે પોતાની આ જૂની આદતો ભૂલ્યા નથી અને ભાજપમાં આવ્યા પછી પણ આજ ચાલુ રાખ્યું છે. સરકાર ત્યારે તો નહોતી સાંભળતી, પણ જો અત્યારે સાંભળશે કે નહીં? અર્જુનભાઈ હજુ પણ વિચારવા જેવું છે કે કોંગ્રેસમાં આપણું કોઈ જ નહોતું સાંભળતું, ગમે એટલી વખત રજૂઆત કરી, પણ હવે ભાજપમાં છીએ, ભાજપના નેતા છીએ, પહેલી પાટલી ઉપર આપણને સ્થાન પણ મળી ગયું, પણ સાંભળશે તો ખરા ને? એક વખત તમે પણ સાંભળી લેજો. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.